દિલ્હીમાં મધરાત્રે દબાણ હટાવવા ગયેલી ટીમ પર પથ્થરમારો કરવામાં આવતા અનેક પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ ઇજાગ્રસ્ત બન્યા હતા. જોકે પોલીસે ટીયર ગેસના સેલ છોડી અને તોફાની તત્વોને ખદેડી મૂક્યા હતા. દેશની રાજધાની દિલ્હીમાં મધરાત્રે કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડવાની ઘટના સામે આવી છે. દિલ્હી હાઈકોર્ટના સ્પષ્ટ આદેશ બાદ રામલીલા મેદાન પાસે આવેલા તુર્કમાન ગેટ પર જ્યારે એમસીડીની ટીમ દબાણ હટાવવા માટે પહોંચી ત્યારે હિંસક ભીડે પથ્થરમારો શરૂ કરી દીધો. ફેઝ એ ઇલાહી મસ્જિદ અને કબ્રસ્તાન પાસે ગેરકાયદેસર રીતે બનેલા બારાત ઘર અને આ સાથે જ ડાયગ્નોસ્ટિક સેન્ટર અને દુકાનોને તોડવા માટે 17 બુલડોઝર ત્રાટક્યા હતા. પરંતુ અંધારાનો લાભ લઈ ઉશ્કેરાઈ ગયેલી ભીડે બેરિકેડિંગ તોડી નાખ્યા અને પોલીસ તેમજ એમસીડીના કર્મચારીઓ પર પથ્થરમારો કર્યો. સ્થિતિ વણસી જતા જોતા જ પોલીસ જે છે તે તાત્કાલિક આંસુ ગેસના ગોળા છોડી અને તોફાની તત્વોને ખદેડી મૂક્યા હતા. આ હિસ્સામાં 4થી 5 અધિકારીઓને ઈજા પહોંચી હતી. સેન્ટ્રલ રેન્જના જોઈન્ટ સીપી મધુર વર્માના જણાવ્યા અનુસાર અત્યારે સ્થિતિ નિયંત્રણમાં છે. સમગ્ર વિસ્તારને 9 ઝોનમાં વહેંચી દેવામાં આવ્યો છે. વિડીયો ફૂટેજ દ્વારા પથ્થરબાજોની ઓળખ હાથ ધરવામાં આવી રહી છે. સવાલ એ છે કે જ્યારે કોર્ટનો આદેશ હોય ત્યારે પથ્થરબાજી કરી અને કોને બચાવવાની કોશિશ કરવામાં આવી રહી છે?